આજે બે ઓક્ટોબરને ગાંધી જયંતિ નિમિત્તે નારાજ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ખાદી ભંડાર ખાતે હળવાશની પળો માણતા જોવા મળ્યા હતા. આજે બે ઓક્ટોબરને ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ગ્રામોદ્યોગ ભંડારની મુલાકાતે ભાજપના નેતાઓ પહોંચ્યા હતા. ત્યાં પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. જવાહરભાઈ ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ છે અને તેવામાં જ આજે તે ઘણા સમય બાદ બધાની વચ્ચે જોવા મળ્યા હતા, જેમાં શહેર ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા સાથે હળવાશની પળો માણી હતી. લાંબા સમય બાદ ભાજપ કાર્યકર્તાઓ સાથે જવાહરભાઈ ચાવડા જોવા મળ્યા હતા. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ વખત પોતાની નારાજગી સાથે ભાજપના કાર્યકર્તાઓ સાથે જવાહરભાઈ જોવા મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયું છે. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય સમયે જવાહરભાઈ ચાવડાના હસ્તે પણ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું.